વડોદરા શહેરના રાજમહેલ રોડ ખાતે આવેલા કોઠી પોળમાં ચોરી કરવા આવેલા ચોરોને સ્થાનિકોએ પકડી પાડી નવાપુરા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો હતો. વડોદરા શહેરના રાજમહેલ રોડ ખાતે આવેલા કોઠી પોળ ખાતે વહેલી સવારે ચોરી કરવામાં આવતા સ્થાનિક લોકોએ ચોરને પકડી નવાપુરા પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ચોરો હથિયાર લઈને આવ્યા હતા અને વહેલી સવારે રિક્ષામાં આવ્યા હતા અને મકાનોમાં ચોરી કરી હતી. આ પોળમાં તમામ પુરુષો વહેલી સવારે પોતાનો વ્યવસાય કરવા માટે જતા હોય છે, ત્યારે ચોરોએ બે મકાનોને નિશાન બનાવ્યા હતા, જેમાં સ્થાનિક લોકો જોઈ જતા ચોરોને પકડી પાડવામાં આવ્યા હતા અને પોલીસને જાણ કરવામાં આવી હતી. ત્યારે પોલીસને સવારે 2:30 કલાકે ફોન કરવામાં આવ્યો હતો, જેમાં પોલીસ સવારે 5 કલાકે આવે છે અને પોળના યુવાનોને પણ માર મારવામાં આવે છે. પરંતુ આક્ષેપ છે કે પોલીસ પ્રજાનો મિત્ર છે, તો સ્થાનિક યુવાનો પર પોલીસ દ્વારા હુમલો કેમ કર્યો હતો? સાથે સ્થાનિક લોકોએ પોલીસ પેટ્રોલિંગ પર સવાલો ઉઠાવ્યા હતા અને આજે સવારે પોળમાં મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ ગયા હતા અને કેટલાક લોકો પોતાનો ધંધો રોજગાર છોડીને આવી ગયા હતા. વધુમાં સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે
પાંજરાપોળથી બોલું છું. અમારે ત્યાં સવારે 4 વાગે ચોરી થઈ હતી ત્યાં આગળ, રાત્રે 2 વાગે, અને એ ચોર પછી ચોરી કરીને સીધા કોડી ફળિયામાં ગયા. તે કોડી ફળિયામાં પછી એ લોકો એક જણ પકડાયો થઈ.
શું ચોરી કરીને લઈ ગયા?
એ બધું પરચુરણ હતું ને એ આશરે 20-25 હજારનું કઈ ગયું છે.
અને ચોર પકડાયો?
બંને પકડાઈ ગયા છે.